નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ એકથી પાંચનું વેઇટિંગ ક્યારે આવશે, એટલે કે સામાન્ય ભરતીનું વેઇટિંગ ક્યારે આવશે, કચ્છ સામાન્ય કચ્છની જે સ્પેશિયલ ભરતી છે એનું વેઇટિંગ ક્યારે આવશે, તે ઉપરાંત છથી આઠની જે ગણિત વિજ્ઞાનની પ્રક્રિયા છે ક્યારે પૂર્ણ થશે, ઉપરાંત જે ભાષાઓ અને સામાજિક વિજ્ઞાનની જે પ્રક્રિયા છે એ કેટલે પહોંચી છે, તમામ વાતો આપણા વિડીયોમાં કરી રહ્યા છે. તો વીડિયો અચૂક જોઈ લો, સાથે ચેનલ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ ન કરીએ તો હજુ કરી લો. તો હવે આપણે ધોરણ એકથી પાંચની જે સામાન્ય ભરતી પાંચ હજારની હતી અને જે કચ્છ સ્પેશિયલ ભરતી પચીસોની હતી, એ ભરતીની કામગીરી પૂર્ણ થઈ છે, તો ઉમેદવાર નથી મળ્યા એવી હાલત થઈ છે. હવે ધોરણ છથી આઠનું સામાજિક વિજ્ઞાન અને ભાષા, ચાર ભાષાઓ છે, તો એમની પ્રક્રિયાઓ સામાન્ય ભરતીમાં પૂર્ણ થઈ છે અને જે કચ્છની સ્પેશિયલ ભરતી છે સોળસોની, તો એમાં સામાજિક વિજ્ઞાન અને ચારે ભાષાઓની કામગીરી પૂર્ણ થઈ છે, એટલે કે એમને જિલ્લા પસંદગી અને શાળા પસંદગી બંનેની કામગીરી આપી દીધી છે. હવે ગણિત વિજ્ઞાન ધોરણ છથી આઠમાં બધા જ તબક્કે કામગીરી બાકી છે, તો અત્યારે વેઇટિંગમાં અડચણરૂપ હોય તો ગણિત વિજ્ઞાન છે. ખાસ તો ધોરણ એકથી પાંચનું જે વેઇટિંગ છે એમાં ગણિત વિજ્ઞાન જે પ્રક્રિયા છે અગિયાર તારીખે ચાલુ થવા જઈ રહી છે. તો સામાન્ય ભરતી અને કચ્છ ભરતી જે ગણિત વિજ્ઞાનની કામગીરી બાકી છે એકાદ મહિનામાં પૂર્ણ થઈ જશે અને આ જે કામગીરી પૂર્ણ થાય છે એના પછી વેઇટિંગ ખુલશે. હવે જે વેઇટિંગ છે ધોરણ એકથી પાંચનું વીસ ટકા આવશે, તો એકથી પાંચનું વીસ ટકા વેઇટિંગ જે સામાન્ય ભરતીનું આવશે, તો એના પછી કચ્છ સ્પેશિયલ ભરતી થઈ છે, મતલબ કે મેરિટ યાદીમાં જે લાગવાવાળા છે એ સામાન્ય ભરતી પછીના વીસ ટકા જે વેઇટિંગમાં છે એ બધા કચ્છ સ્પેશિયલ ભરતીમાં લાગી ગયા છે. તો પચીસોમાંથી એક હજાર બાર જેવા પસંદગી કરીને છેલ્લે નવસો ને પચાસની આસપાસ જે ઉમેદવારો છે એમણે શાળા પસંદગી કરી લીધી છે. તો આ નવસો ને પચાસ ઉમેદવારો જે છે ઓલરેડી સામાન્ય ભરતીના વેઇટિંગમાં આમનું જ નામ ખુલશે, કારણ કે પાંચ હજારની ભરતીમાં વીસ ટકા વેઇટિંગ છે, એટલે કે એક હજાર નામ ખુલે છે. તો એનો મતલબ એ છે કે સામાન્ય ભરતીમાં વેઇટિંગમાં જે વેઇટિંગ યાદી પરથી જ ઉમેદવારોને બોલાવવામાં આવે છે, તો પ્રતીક્ષા યાદી પરથી જ ઉમેદવારોને બોલાવવામાં આવે છે, એના લીધે એ જે વેઇટિંગ લિસ્ટમાં નામ આવ્યા છે એ પસંદગી કરી શકે છે. તો વીસ ટકામાંથી જે બોન્ડ ભરીને પાછા આવે છે એમને વેઇટિંગમાં મળશે ને એટલું કચ્છ સ્પેશિયલ ભરતીમાં વેઇટિંગ જે ધોરણ એકથી પાંચનું છે એ ખાલી પડશે.
તો આ રીતે જે વેઇટિંગની પ્રક્રિયા છે એમાં નવા ઉમેદવારો વેઇટિંગની જે લિસ્ટ આવે છે એના લીધે નહીં મળે. બાકી જે વેઇટિંગની ભરતી કેટલી જગ્યાઓ ખાલી થશે, તો ધોરણ છથી આઠની ભરતી પ્રક્રિયા ચાલુ થઈ છે, તો એકથી પાંચમાંથી બહોળી સંખ્યામાં જેમને જિલ્લો નથી મળ્યો, છથી આઠમાં એમ પ્રથમ પ્રાયોરિટી હોય તો જેને સારો જિલ્લો મળી જાય છે એ જતા જ રહે છે. તો જે સાત હજારની ભરતી હતી એમાંથી પિસ્તાળીસો જેવી જગ્યાઓ ઉપર કામગીરી થઈ ગઈ છે, એટલે કે ભાષાને સાવી. તો આ પિસ્તાળીસોમાંથી ઓછામાં ઓછા છસોથી લઈને હજાર જેવા જે ધોરણ એકથી પાંચના ઉમેદવારો છે, એક હજાર જેવા એ છથી આઠમાં જતા રહ્યા છે. તો આ એક હજાર છસોથી એક હજાર જેવા. પછી બીજો તબક્કો તે એવો છે કે આ છથી આઠની ભરતીમાં જિલ્લા પસંદગીમાં આટલા ગયા. હવે ઘણા બધા ઉમેદવારો એવા છે કે જિલ્લા પસંદગીમાં જશે અને શાળા પસંદ કરશે, તો શાળા સારી મળી જાય છે તો ત્યાં રહેશે. હવે બીજા અમુક ઉમેદવારો એવા પણ હશે, દાખલા તરીકે એમને મનગમતી શાળા નથી મળતી તો એકથી પાંચમાં જ્યાં હતા ત્યાં જ રહેશે ને રાજીનામું નહીં મૂકે. તો આ રીતની પ્રક્રિયા છે. તો ઓછામાં ઓછા છસોથી લઈને એક હજાર ઉમેદવારો જે છે એમનું વેઇટિંગ સામાન્ય જે ભરતી ધોરણ એકથી પાંચનું છે એમનું ખુલશે. કેટલી જગ્યાઓ માટે? તો છસોથી લઈને એક હજાર જગ્યાઓ માટે જે વેઇટિંગ છે એ ખુલશે. તો હવે આ જે વેઇટિંગ છે આ બધા જ ઉમેદવારો ઓલરેડી કચ્છની સ્પેશિયલ ભરતીમાં લાગેલા છે, તો વેઇટિંગવાળાને સામાન્યમાં કોઈ ફાયદો થાય એવું દેખાતું નથી. તો મારા માનવા પ્રમાણે તમારે ઉમેદવારોએ આમાં ચાળીસ ટકા વેઇટિંગની માંગણી કરવી પડે. તો જે વેઇટિંગ લિસ્ટ છે ચાળીસ ટકાનું આવે તો વીસ ટકા તો લાગી ગયા છે, તો એકવીસથી ચાળીસ ટકાના જે પાછળના ઉમેદવારો છે એ લાગી શકે. તો એના માટે તમારે જે વેઇટિંગ છે એ કાયદામાં તો વીસ ટકા જ લખેલું છે, પરંતુ તમે માંગણી કરો કે જગ્યાઓ ખાલી રહી છે, અરજી પત્રકો આપો, તો તમારી રિક્વેસ્ટ, કારણ કે એ જગ્યાઓ તાત્કાલિક ભરવાની છે. નવી ટેટ પણ સામે આવી ગઈ છે, તો એ જ્યાં ટેટ આવી ગઈ છે તો ટેટનું પરિણામ આવશે એટલે આ વેઇટિંગ છે એ પણ ખતમ થશે. તો આ રીતે તમારે તાત્કાલિક ધોરણે વેઇટિંગની જે કામગીરી છે એમાં તમારે લાગવાની ઈચ્છા હોય તો ચાળીસ ટકા વેઇટિંગ માંગવું જોઈએ. તો એના લીધે યાદીમાં જે શરૂઆતના હજાર ન મળે, પરંતુ જે પાછળના છે એટલે કે એક હજાર એકથી બે હજાર સુધીના જે ઉમેદવાર છે એમાંથી વેઇટિંગમાં ઉમેદવાર સામાન્ય ભરતીમાં મળી શકે તેમ છે. તો આ રીતે વેઇટિંગ માંગવું જોઈએ. હવે જે કચ્છ સ્પેશિયલ ભરતી છે તો એમાં જે એમના વેઇટિંગના નામ ખુલશે એમને વેઇટિંગમાં મળશે, પરંતુ એમાં એક હજાર જગ્યાઓ જ ભરાઈ છે. એટલે ઓબીસી કેટેગરી અને એસસી કેટેગરીના જે ભરતી હતી તો એકસો ચાળીસથી એકસો પચાસ વચ્ચે જગ્યાઓ છે ઓબીસી કેટેગરીની વેઇટિંગમાં ખુલશે. જે એસસી કેટેગરીની અઢીસોની આસપાસ જગ્યાઓ હતી તો પચાસ સાઠ એટલે કે ચાળીસથી સાઠ વચ્ચે જગ્યાઓ એમની વેઇટિંગમાં ખુલશે. તો કચ્છ સ્પેશિયલમાં એકથી પાંચવાળાને ચાન્સ છે. ચાન્સ તો બધે જ છે, પરંતુ જે વેઇટિંગ લિસ્ટ ઓછું ખોલે છે એના લીધે ઓલરેડી લાગેલા ઉમેદવારોના નામ આવશે એટલે નવાને ચાન્સ નહીં મળે. તો આ રીતે કંઈક ઝુંબેશ એકથી પાંચવાળાને ચલાવવી જરૂરી છે. સાથે અત્યારે તમારે સામે નવી ટેટની તૈયારી કરવી એ પણ તમારા માટે જરૂરી છે. તો એમાં સીધા માર્ક્સ લાવો તો મનગમતો જિલ્લો પણ મળી જાય. તો આ રીતની પ્રોસેસ છે. તે ઉપરાંત જે વાત જાતિ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલી રહી છે તો એના લીધે જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે, જનરલ કેટેગરી છે, જેમણે જનરલ કેટેગરીમાં લીધું છે બધા ઉમેદવારોને હાજર થવા મળી ગયું છે. પરંતુ અમુક એસટી કેટેગરીના છે, ઓબીસી કેટેગરીના છે, તો ઓબીસી કેટેગરીની કામગીરી પણ એકાદ અઠવાડિયામાં પૂર્ણ થઈ જાય છે, પરંતુ એસટી કેટેગરીની કામગીરી હજુ ચાલતી હશે તો એના લીધે ઉમેદવારો હાજર નથી થયા, તો એના લીધે પણ વેઇટિંગ અટક્યું છે. તો વેઇટિંગ અટકવાના કારણો બે છે કે ક્રમિક ભરતી હતી તો ગણિત વિજ્ઞાનમાં હજુ જાય વધારે ઉમેદવારો તો ફાયદો થાય. બીજું કારણ આ છે કે જાતિ વેરિફિકેશનના લીધે અમુક ઉમેદવારો જાતિ વેરિફિકેશન ન કરાવે, જાતિ વેરિફિકેશનમાં ઉડી જાય તો પણ હાજર ના થાય, તો વેઇટિંગ એના લીધે ખોલી શકે છે. સાથે વેઇટિંગ ખોલવાના કારણમાં એક તો ઉમેદવારો ગેરહાજર રહે છે શાળામાં, બીજું રાજીનામું મૂકે છે બે, ત્રીજું ફરજ મુક્ત થાય છે ત્રણ, ચોથા નંબરમાં અવસાન થાય છે ચાર. તો એકાદ વર્ષમાં આ કામગીરી થાય છે. ચાર અને પાંચમાં જાતિ વેરિફિકેશનમાં ઉડી જાય છે. તો આ બધા જ ઉમેદવારોનું લીધે વેઇટિંગ લિસ્ટ ખોલી શકે છે અને આના લીધે ઉમેદવારોને નવા ઉમેદવારોને પસંદગી મળે છે. ક્યાંથી મળે છે? તો વેઇટિંગ લિસ્ટમાં મળે છે. તો વેઇટિંગ લિસ્ટ જે છે એકથી પાંચનું બહોળી સંખ્યામાં ધોરણ છથી આઠની ભરતી પ્રક્રિયા ચાલુ થવાના લીધે આવશે, પરંતુ એમાં ફાયદો નામ માત્રનો છે. તો આ રીતે પ્રક્રિયા કરવી જોઈએ, આ રીતની પ્રોસેસ છે. સાથે ટેટ વનની જે પરીક્ષા છે એના ફોર્મની તારીખ લંબાઈ છે. સાથે ટેટ વનની જે પરીક્ષા છે એના જાહેરનામામાં થોડો સુધાર થયો છે, એટલે કે જે પીટીસીના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે એમને પણ ફોર્મ ભરવાનો મોકો મળે, તો એના લીધે જે જાહેરનામું છે એની ફોર્મ ભરવાની તારીખ લંબાવાઈ છે. તો તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જાહેરાતના અનુસંધાન માટે ટેટ વનનું ફોર્મ ભરી શકશે. તો એમને ફોર્મ ભરી શકે એના માટે પરીક્ષાની અરજી તેઓ છેલ્લા વર્ષના પરીક્ષાના પરિણામને આધીન રહેશે.
તો આ જે અરજી છે એ પરીક્ષામાં પાસ થાય છે તો એમની માન્ય ગણાશે ને પરીક્ષામાં નાપાસ થાય છે તો આ જે અરજી છે એ અને ટેટનું જે પરિણામ આવે છે એ રદ કરાશે. તો આ રીતે જે ઉમેદવારો છેલ્લા વર્ષમાં છે, એટલે કે પીટીસીનું, સાથે જે ચાર વર્ષીય એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રી છે અને બે વર્ષના diploma in education special education pass થયાની માર્કશીટ રજૂ કરવાની રહેશે. તો આવા ઉમેદવારો જે છે એમને આ માર્કશીટ રજૂ કરે છે પાસ થયાની તો એમનું પરિણામ માન્ય ગણાશે. એટલે કે જ્યારે એમને પરિણામ આપવાનું છે ત્યારે આ રીતે નિર્ણય લેશે અને એના આધારે એમની જે માર્કશીટ છે ઇસ્યુ થશે. તો એમનું જે ટેટ વનની માર્કશીટ આવે છે એના આધારે એમને આ કામગીરી કરી શકશે. સાથે ટેટ વનની પરીક્ષાની જે તારીખ છે એ લંબાવવામાં આવી છે. તો જે રજિસ્ટ્રેશનની તારીખ છે અઢારમી નવેમ્બર બે હજાર પચીસ કરાઈ છે અને જે ફી ભરવાની કામગીરી છે વીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી કરી શકશો. અને પરીક્ષાની નવી સંભવિત તારીખ છે એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસની છે, એટલે કે એક અઠવાડિયું તમને વધારે મળ્યું છે. તો આ રીતે જે પણ પીટીસી ડીએલઈડીમાં અભ્યાસ કરી રહ્યા છે તો એ ફોર્મ ભરી શકશે. તો એમને મદદરૂપ થાય એ રીતે વિડીયો મૂકજો. સાથે ટેટ વનની તૈયારી તમે સારી રીતે કરી શકો એના માટે આપણે સ્પેશિયલ વિડીયો બનાવી રહ્યા છે. એમાં લેક્ચર સિરીઝમાં જે ટેટ વનનું પ્લેલિસ્ટ Exam Saathi ચેનલનું છે ત્યાંથી તમે વિડીયો જોઈ શકો છો. તો જોવા માંગતા હો તો અચૂક જોજો. એમાં એમસીક્યુ પણ મૂક્યા છે આપણે, વિષય વસ્તુ પણ વિષય વસ્તુના પ્રશ્નો પણ મૂક્યા છે, સાથે જે બાળ વિકાસના પ્રશ્નો છે એના પણ મૂક્યા છે અને બાળ વિકાસ પર સ્પેશિયલ વિડીયો પણ બનાવ્યા છે. તો Exam Saathi ચેનલ જે પ્લેલિસ્ટ છે ટેટ વનનું ત્યાંથી તમે જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much.